लाल जुलम की टक्कर में अरे भाजपा, अरे कमिश्नर।
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં 25મે 2024ના રોજ માનવીય લાપરવાહીથી લાગેલી આગમાં 27 લોકો બળીને ખાખ થઈ ગયા હતા. શરીરનું એક અંગ પણ જોવા ન મળ્યું હતું. આ ઘટનાને આગામી 25મેના રોજ એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે. અગ્નિકાંડ પછી પણ જૈસે થે રહેલા મનપાના તંત્રને ઢંઢોળવા અને મૃતકોના પરિવારજનોને ન્યાય માટે કોંગ્રેસ દ્વારા ત્રિકોણબાગથી રેલી કાઢવામાં આવી હતી. આ રેલી શરૂ થતાં જ પોલીસે ગઈકાલે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી. આ દરમિયાન પોલીસ અને કોંગ્રેસ કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. સાવચેતીના ભાગરૂપે મનપા કચેરીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આજે કોંગ્રેસી આગેવાનો દ્વારા rajkot પોલીસ કમિશનર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. TRP ગેમ ઝોન ઘટનાને એક વર્ષ પૂર્ણ થવા છતાં પણ પીડિત પરિવારને ન્યાય નથી મળ્યો તેવું કોંગ્રેસના નેતાઓનું કહેવું છે.
ખાસ ફાયર એનઓસી વગર કોઈ દિવસ કાંઈ પણ જે છે એ શક્ય નથી. ત્યારે આ જે ગેમ ઝોન છે એની ફાયર એનઓસી ન હોવા છતાં પણ એને કેમ મંજૂરી મળી? એ સિવાય આને આજે એક વર્ષ થવા આવ્યું છે, પણ જે કહેવાય ને કે નાની નાની માછલીઓ જે છે એની સામે કાર્યવાહી થાય છે, પણ જે મોટા મગરમચ્છો છે ભારતીય જનતા પાર્ટીના જે શાસકો જે છે, પદાધિકારીઓની જેની પણ આમાં સંડોવણી છે, એની સામે હજી સુધી પણ ગુનો જે છે એ નોંધાયો નથી. એ સિવાય જે આ ગેમ ઝોન હતું એનાથી 500 મીટરના અંતરે જ તે પોલીસ ચોકી પણ હતી. આ જે ગેમ ઝોન છે એનો જ્યારે ઉદ્ઘાટન સમારંભ હતો ત્યારે પણ મોટા મોટા અધિકારીઓ પણ એમાં સામેલ હતા, તો પણ આ જે અત્યારે પીડિતો છે એને કઈ ન્યાય મળ્યો નથી. માત્ર થોડી સહાય આપી અને શાસકો છે એ પોતાની ખાલી વાહવાહી કરે છે, પણ જે હકીકતમાં આમાં ગુના જેને આચર્યો છે એની સામે કઈ કાર્યવાહી કરવામાં નથી આવી. આ ગેમ ઝોન જ્યારે થયું ત્યારે ત્યાં માદક દ્રવ્ય જે છે એના પણ અવશેષો મળેલા હતા, તો પણ હજી એની ઉપર પણ કઈ કાર્યવાહી નથી થઈ. ત્યારે આજે એક એક વર્ષ થયા છતાં કોઈ ઉપર પણ ગુનો નોંધવામાં આવ્યો નથી. એના માટે થઈ અને આજે અમે પોલીસ કમિશનર શ્રી પાસે આવ્યા છીએ.
આવતી 25 તારીખે જે રાજકોટના એક હૃદયદ્રાવક, આખું rajkot નહીં પણ આખું Gujarat, આખું ભારત જે મુદ્દાને લઈ અને જે આખું rajkot બારે બંધમાં જોડાણું હતું, પણ ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ જાણે સત્તા પક્ષની ઓફિસ ધરાવતા હોય એવી રીતની કામગીરી થઈ રહી છે. એક વર્ષ થયું છે, એક અધિકારીને પકડી અને જેને સંતોષ માનતા હોય અને લોકોને જેને ઉલ્લુ બનાવતા હોય એવી કાર્યવાહી થઈ છે. આવડી મોટી ઘટના બની હોય તો એના માટે જે પણ જવાબદારો હોય, પદાધિકારી હોય, શાસક પક્ષના હોય, અધિકારી હોય, એના માટે એની વિરુદ્ધ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. એટલે ક્યાંક ને ક્યાંક આ મોટી લોકો માટે જે રચાયેલી કચેરીઓ છે એ સત્તા પક્ષની જેને ઓફિસો બની રહી ગઈ હોય એવું બિહેવિયર થઈ રહ્યું છે.
શું કહેશો કોંગ્રેસના ઝુંબેશમાં પીડિતોના પરિવારો જોડાશે?
કોંગ્રેસે પીડિતોને આમંત્રિત કર્યા છે, પણ ક્યાંક ને ક્યાંક આ સત્તા પક્ષના જોર જુલમથી પીડિતો પણ ક્યાંક ને ક્યાંક ડરી રહ્યા હોય અથવા તો પોતાને મહેનતાણું નહીં મળે અથવા તો તમારી ઘર ઉપર જેમ મુખ્યમંત્રી શ્રીની સામે પેલા બેને ફરિયાદ કરી હતી, એમનું ઘર તોડવાની નોટિસ આપી, એવી રીતે ક્યાંક ને ક્યાંક આ પીડિતોને સરકાર દબાવી રહી છે અને એનું કામ અધિકારીઓ કરી રહ્યા છે.